સુરત ઉધના રેલવે સ્ટેશન પાસે મહાવીર માર્કેટના પાર્કિંગમાં ગાડી પાર્ક કરવાના ઝઘડામાં તેતાળીસ વર્ષીય યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ. પોલીસે તાત્કાલિક આરોપીને ઝડપી પાડ્યો છે. ડિંડોલી મધુવન સર્કલ પાસે રહેતા તેતાળીસ વર્ષીય સુભાષ દાલચંદ ખટીક સારા દરવાજા પાસે સસ્તા અનાજની દુકાન ધરાવે છે. આજે સાંજે આ વેપારી પિતા સાથે ઉધના રેલવે સ્ટેશન પાસે મહાવીર માર્કેટમાં રાકેશ સેલ્સના નામે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સનો શોરૂમ ધરાવતા મોટાભાઈને મળવા આવ્યા હતા. મોજા લેવા નજીકની દુકાને ગયા હતા, જ્યારે સુભાષ દાલચંદ ખટીક મોટાભાઈની દુકાન પર પહોંચ્યા હતા. દુકાન બહાર જ તેમનો એક યુવક સાથે ઝઘડો થતા તેણે આ વેપારીને ચપ્પુ ઉલાવી દીધું હતું. પોલીસે આરોપી નીરજ ગંગાસાગરની પૂછપરછ કરતા ઘટના બની તે વખતે એક બાઇક પાસે તે ઊભો હતો. દરમિયાન સુભાષ ખટીક બાઇક પર આવ્યા હતા. શોપિંગ કોમ્પ્લેક્સના પાર્કિંગના જવાના રસ્તા પર એક બાઇક અડચણરૂપ રીતે પાર્ક કરવામાં આવી હતી. આ બાઇક તેની હોવાનું સમજી હટાવવાને લઈ માથાકૂટ કરી હતી. આ બાઇક પોતાની નહીં હોવાનું જણાવવા છતાં વેપારી બાઇક મૂકી પરત આવ્યા હતા. બંને વચ્ચે માથાકૂટ થતાં આરોપીએ પોતાની કમરમાં છુપાવેલું ચપ્પુ વેપારીને હુલાવી દીધું હતું.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, મહાવીર કોમ્પ્લેક્સ કરીને એક માર્કેટ છે, ત્યાં અ, હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના આશરે પોણા પાંચની આસપાસની છે. બનાવમાં વિક્ટીમ તરીકે ર- સુભાષભાઈ કરીને એક વ્યક્તિ છે, જેઓ પોતે વ્હીકલ લઈને જેવા કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક અ, વ્યક્તિ સાથે બોલાચાલી થાય છે. એ જે અ, જેની સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિ એમને સા- ચપ્પુનો એક ઘા મારી દે છે. આ એક ઘાથી એમના છાતીમાં જે ઇન્જરી થાય છે, એમને ઇન્જરીમાં અ, કારણે એમનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનામાં પોલીસે જે આરોપી છે એનું નામ નીરજ અ, ગંગારામભાઈ કરીને છે. એ આરોપીની અ, પોલીસે અટકાયત કરી લીધેલ છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહી હોય એ શરૂ કરી દીધી.